તો આ તરફ સમાચારોમાં આગળ આપણે હવે વાત કરીએ વડોદરાની, તો પાંત્રીસ દિવસના ઉનાળુ વેકેશન બાદ શાળાઓ બાળકોના કિલ્લો કિલ્લોલથી ગુંજી ઉઠ્યા છે અને આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે સ્કૂલના સંકુલો બાળકોના શોર બકોર અને કિલકિલથી ગુંજી ઉઠતા હવે નવી જ ઉર્જાની ઉત્સાહ વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ સ્કૂલ સંચાલકોમાં જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓ વહેલી સવારથી જ નવા પોલ યુનિફોર્મ પહેરી અને પોતાની સ્કૂલે નવી સ્કૂલ બેગમાં નવા પુસ્તકો, ચોપડા, કંપાસ બોક્સ, લંચ જેવી તે તેજગી સાથે જતા અને મળતા સ્થાનિક લોકોએ પણ પોતાના શાળાના સંસદ વગાડ્યો હતો. અને જણાવી દઈએ કે જે વિદ્યાર્થીઓને સન અને અવનવું જે આપી શકે અને શૈક્ષણિક સત્રની શરૂઆત કરી હતી.
આજથી વડોદરા શહેરની બધી શાળાઓનું ગુજરાત નવું સત્ર ચાલુ થયું છે. સ્ટેટ બોર્ડની બધી સ્કૂલોમાં આજથી ચાલુ થયું છે અને ખૂબ સારી સંખ્યામાં વિદ્યાર્થીઓ પહેલા જ દિવસથી ઉમંગ અને ઉત્સાહથી આજે આવ્યા હતા. ખૂબ સુંદર રીતે ફરી પાછું મહિના દોઢ મહિનાના વેકેશન પછી વિદ્યાર્થીઓ આવ્યા છે અને બધા ક્લાસરૂમમાં અને એસેમ્બલીમાં ખૂબ સરસ વાતાવરણ હતું. ક્લાસરૂમ પણ બધા ભરાઈ ગયા છે અને વિદ્યાર્થીઓ પણ આનંદપૂર્વક નવું સત્ર કરશે. વિશેષ સંદેશ વાલીઓને આપવામાં આવશે. સરકારશ્રીની ગાઈડલાઇન્સને ફોલો કરો, સ્કૂલના નીતિ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનને ફોલો કરો અને ટાઈમસર તમારા વિદ્યાર્થીઓને મૂકી જાઓ અને લઈ જાઓ. આજથી સ્કૂલ ચાલુ થાય છે, શું કહેશો?
મારું સેકન્ડ સ્ટેન્ડર્ડ ચાલુ થાય છે. ફરવા ગયા હતા. સેકન્ડ સ્ટાન્ડર્ડ બહુ સારું લાગે છે.
બહુ સારું લાગે.